India 9 News, Mirror of Truth.
રોજી રોજી રોટી
જૂના જૂના કપડા વેચો છો અહીંયા?
કાંઈ અમારા તો કઈ દુકાનો નથી, અમે પૈસા પાલતી નથી કે અમારે ખાતા નથી અમારે.
અચ્છા, કેટલો રોજ તમે કેટલું કમાવો છો?
રોજ 300 400 ખાવાનું.
200, 300 રૂપિયા.
300 ખાવાનો ખર્ચો થાય અમારો.
અચ્છા, કેટલા લોકો તમારા ઘરમાં છે? પરિવારમાં કેટલા લોકો છે?
8-10 માણસ છે અમારે તો 300 400 ચટણી રોટલા ખાઈએ અમે.
અચ્છા, હવે
રૂપિયામાં શું થાય? જૂના કપડામાં શું થાય? અમે લારી લગાડીએ, લારી વારંવાર અમને આવી રીતે હેરાન કરે છે. અમારે આટલું નુકસાન કરે છે.
અમે જૂના કપડાં વેચીએ છીએ અને તો ત્રણ વાર ખાલી કરાવી અમારો બધી ખેરે બધું તોડી નાખી, નોટિસ દીધા વગર એમને. મારો 60-70 હજાર રૂપિયાનો માલ બધો ગયો. કોઈ પૂછા કરવા આવ્યું નહીં, કોઈ ભરપાઈ નથી કે નથી અમને કાંઈ મળતું નથી. અમને કાંઈ રોજ કમાઈએ અને ખાઈએ, રોજ કમાણી કરીએ ત્યારે 200 300 હોય તો ખાઈએ, ના ના હોય તો અમે પાણી પીને પણ સુઈ જઈએ. હોય તો ખાઈએ, નહીં તો જો આવી પરિસ્થિતિમાં અમે લોકો બીમાર પડીએ, અમારા બચ્ચા બીમાર પડે તો પૈસાની જરૂર પડે તો અમે લોકો ક્યાંથી લાવીએ? અમારા છોકરા તો અમે ખોવી બેસીએ ને. અમારી એ બીજી તો કોઈ માયા મિલકત છે નહીં તો અમને આવશે કાંઈ નથી, ઘર નથી, બહાર કાંઈ નથી.
તમે જોઈ શકો છો આ નાના નાના વ્યવસાય કરવા માટે. હવે આ પરિસ્થિતિમાં એક જ વાત આપણે કહી શકીએ મુન્દ્રા બારોઈ નગરપાલિકાને કે કમસે કમ થોડીક ઇન્સાનિયત નાખી અને આ લોકોને, આ જે ગરીબ લોકો છે કે જે પોતાના 200 ને 300 રૂપિયા રોજના કમાવે છે, એમના માટે કમસે કમ થોડીક ઇન્સાનિયત રાખી અને વારંવાર જે આપની જે અહીંયા કને જે ઉઠાડવામાં આવે છે એમના માટે એક તો આ લોકોની જે હંમેશની ચિંતા છે એ ચિંતા મુક્ત થાય.
કાંઈક ખાલી કરી છે, નકર નુકસાન થઈ જાય.
અચ્છા, શું કારણ ખાલી કરવા માટેનું કારણ શું? શું કરવા ખાલી કરવાનું?
કે અમને બગીચા બનાવવા છે ને આ બનાવવા છે, એટલે અમને પાર્ક બનાવવાનો છે, એટલા માટે અમે ખાલી કરી નાખ્યું. મારી ઘરેથી વિકલાંગ છે, હું ધંધો કરીને ખાઉં છું. એમાં અમે ગરીબ માણસ છીએ. આ બધે બચ્ચા ગરીબ માણસ છે. આજે આખો દિવસ સવારથી કરીને સાંજે સુધી અમને હેરાન કરે છે.